ખેડાના નડિયાદમાં શ્રી સંતરામ મહારાજને એકસો પંચાણુંમાં સમાધિ મહોત્સવ નિમિત્તે નેત્ર ચિકિત્સાલયમાં ફ્રી સર્જરી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પમાં hernia, piles, vaginal, appendix, hydrocele, લિપોમાના દર્દીઓની તપાસ કરાઈ હતી, જેમાં શ્રી સંતરામ મંદિર અને શ્રદ્ધા હોસ્પિટલ બોરસદના સહયોગથી નેવ્યાસી દર્દીઓની ફ્રી સર્જરી થશે. સર્જરીની તપાસ શ્રી સંતરામ નેત્રાલયમાં થશે અને સર્જરી શ્રદ્ધા હોસ્પિટલ બોરસદ ખાતે કરવામાં આવશે. એક ડિસેમ્બરથી પંદર ડિસેમ્બર સુધી સર્જરી માટે દર્દીઓને સંતરામ નેત્ર ચિકિત્સાલય, સમજુ લક્ષ્મી હોસ્પિટલમાં રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું. એકવીસ ડિસેમ્બરના રોજ સવારે રજીસ્ટ્રેશન કરાવેલ તમામ દર્દીઓનું ફ્રી તપાસ બાદ બોરસદ શ્રદ્ધા હોસ્પિટલ ખાતે સર્જરી થશે.
જી સર, તમારું નામ, પરિચય અને ફ્રી સર્જરી કેમ્પ છે, શું છે વિગત, શું કહેશો?
હા, મા- હા, મારું નામ હિમાંશુ પંચાલ છે. હું શ્રદ્ધા હોસ્પિટલને રિપ્રેઝેન્ટ કરું છું. હું ત્યાં એઝ અ પીઆરઓ અને administration, marketing, business development administration તરીકે કામ કરી રહ્યો છું. અને અત્યારે અમારા હોસ્પિટલમાં તારીખ બેથી લઈને દસ તારીખ સુધી જાન્યુઆરી અ, અમારા અ, હોસ્પિટલમાં જે અમારા ટ્રસ્ટીઝ છે, યુએસએથી ઘણા ડૉક્ટર્સ આવે છે, જે હોસ્પિટલના ટ્રસ્ટીઝ અને હોસ્પિટલનો પાર્ટ રહી ચૂકેલા છે, તે બેથી દસ તારીખની વચ્ચે નેવ્યાસી સર્જરી સંતરામ આપણે આઈ હોસ્પિટલ થ્રુ પેશન્ટ મળેલ છે, એ લોકોની ફ્રી સર્જરી કરવામાં આવશે, જેમાં રોજની દસ સર્જરી થશે. આ કેમ્પ દસ દિવસ ચાલશે, જેમાં નાની મોટી સર્જરી જેમ કે હર્નિયા છે, પાઇલ્સ છે, સ્ત્રી રોગને લગતી કોઈ સર્જરી હશે નાની મોટી, તો એ બધી સર્જરી ફ્રીમાં કરવામાં આવશે અને રોજની દસ સર્જરીઓ થશે. અત્યારે અમારી જોડે સંતરામ મંદિર અને સંતરામ આઈ હોસ્પિટલ તરફથી અમને નેવ્યાસી પેશન્ટનું લિસ્ટ મળેલું છે, જેનું આજે ચેકઅપ થઈ રહ્યું છે. આજે એમને અમે ફાઇનલ ફિટ પેશન્ટ હશે, ફિટ પેશન્ટની અમે સર્જરી કરીશું. એ ટાઈમમાં એ ફાઇનલ અમને ખબર પડશે કે ભાઈ, આજે પેશન્ટ ફિટ થઈ ગયા છે, તો એ લોકોને અમે એક દિવસ પહેલાં ત્યાં બોલાવી પેશન્ટને ત્યાં દાખલ કરીશું અને બીજા દિવસે તેમની સર્જરી થશે. Thank you.
G, free surgery camp શું છે વિગત, શું કહેશો?
જય મહારાજ. આ ફ્રી સર્જિકલ કેમ્પ દર વર્ષે આપણે શ્રી સંતરામ મંદિર, શ્રી સંતરામ જનસેવા ટ્રસ્ટ તથા સદવિચાર સમિતિ, સંતરામ આંખની હોસ્પિટલ દ્વારા દર વર્ષે યોજવામાં આવે છે, જેમાં હર્નિયા, પછી Y piles haemorrhage, piles fissure, lipoma, પછી હિસ્ટેક્ટોમી, આ બધાની સર્જરીનો કેમ્પ રાખીએ છીએ. જેમાં એક આ વખતે આ વર્ષે તારીખ એક નવેમ્બરથી પંદર નવેમ્બર સુધી આપણે રજિસ્ટ્રેશનનું કામ ચાલુ કર્યું હતું અને તેમાં જેટલા પેશન્ટ થયા એટલા પેશન્ટોને આજ રોજ ફાઇનલ તપાસ માટે તારીખ એકવીસ બાર બે હજાર પચીસના રોજ ફાઇનલ તપાસ માટે સદવિચાર સમિતિમાં, એટલે આંખની હોસ્પિટલમાં આજે એ લોકોને બોલાવ્યા અને બોરસદ શ્રદ્ધા હોસ્પિટલમાં જ્યાં સર્જિકલ કેમ્પનું આયોજન કરવાનું છે ત્યાંથી આખો સ્ટાફ આવ્યો હતો તે લોકોનો, અને એ લોકો જોડે આજે ફાઇનલ તપાસ માટે એ લોકોને આજે અહીંયા બોલાયા છે પેશન્ટોને. ફાઇનલ તપાસ એ લોકોની ચાલી રહી છે અને ફાઇનલ તપાસમાં જે લોકો એલિજિબલ થશે સર્જરી માટે, એ લોકોને દરરોજ એકથી દસ તારીખ સુધીમાં એ લોકોને ટ્રાન્સપોર્ટેશન ફી ફ્રી આપવામાં આવશે. અહીંયાથી સંતરામ આપણી આંખની હોસ્પિટલમાંથી એમ્બ્યુલન્સ બી પૂરી પાડવામાં આવશે અને રોજ એ લોકોને ઓપરેશન પછી લાવવાના અને અહીંથી મોકલવાના એ બધી સગવડ અહીંયા સંતરામ આંખની હોસ્પિટલમાંથી પૂરી પાડવામાં આવશે.
આશરે કેટલા પેશન્ટો સાહેબ હશે?
હવે આ આ વર્ષે એટી નાઇન પેશન્ટ ટોટલ બધા થઈને થયા છે, જેમાં હર્નિયાના સાડત્રીસ, હિસ્ટેક્ટોમીના ચાર, પાઇલ્સના ચાલીસ, પછી લિપોમાના છ અને હાઇડ્રોસિલના બે. ટોટલ એટી નાઇન પેશન્ટનું આ વખતે રજિસ્ટ્રેશન થયું છે. હવે એમાં જેટલા એલિજિબલ થશે એ બધાની સર્જરી તારીખ એક જાન્યુઆરીથી દસ જાન્યુઆરી સુધીમાં કરી આપવામાં આવશે.
જી સર, તમારું નામ, પરિચય અને
મારું નામ ડૉક્ટર ઠાકરસિંહ કરસનભાઈ વાઘેલા.
જે આજે આ શિબિર કેમ્પનું આયોજન છે ફ્રી, શું છે વિગત, શું કહેશો?
એ વિગતમાં એવું છે કે અમે દર વર્ષે સંતરામ મંદિર મહારાજ તરફથી સર્જિકલ કેમ્પ રાખીએ છીએ. એમાં જરૂરિયાતમંદ જે છે, હરણિયા છે, ડૂટીના છે, હરણિયા, સારણગાંઠ છે, હરસમસા છે, પિત્તાશયની પથરી છે, હિસ્ટેક્ટોમી છે, એવા બધા ઓપરેશન અમે સંસ્થાની સેવાથી કરી આપીએ છીએ.
અત્યાર લગીને આપ કેટલા કેસો ચેક કર્યા, શું છે વિગત?
આજના ને કેમ્પના, આજે કેમ્પમાં અમે અત્યારે સાતથી આઠ દર્દી જોયા છે, પણ ટોટલ દર્દીઓ સિત્તેરથી એંસી છે એવું કહેવામાં આવ્યું છે. હું જોઈશ.
કોઈ એવો કેસ કરો કે જેની અંદર ટિપિકલ પ્રોબ્લેમ હોય?
હા, એવા જોયા, મેં ત્રણ જોયા. એમાં કોકને હૃદયના બાયપાસ કરેલા છે, સ્ટેન્ડ મૂકેલા છે, એટલે અમારા ફિઝિશિયન જોશે, એનેસ્થેટિસ્ટ જોશે, એ ફિટ થશે તો જ અમે કરીશું.
હર્નિયા અને બીજા કેટલા સર્જરી કેસો છે?
હર્નિયા સિવાયના એમરોઇડ છે, હરસમસા અને એક અમ્બિલિકલ હર્નિયા. હર્નિયામાં બે છે, અમ્બિલિકલ અને ઇંગ્વાઇનલ. એટલા પેશન્ટ જોયા મેં.
ટોટલ કેસો અત્યાર લગીને સર્જરી કેમ્પમાં
મેં જોયેલા મેં જોયેલા હે સાતથી દસ.
અત્યાર લગીને સર્જરી કેમ્પમાં ટોટલ કેટલા કેસોનું લિસ્ટ આપણી પાસે?
અત્યારે લિસ્ટ આ લોકોએ આપી છે. ટોટલમાં હર્નિયા સાડત્રીસ છે, વજાઇનલ હિસ્ટેક્ટોમી ચાર છે, પાઇલ્સના ફિશરના ચાલીસ છે, લાઇપોમાનાની ગાંઠ ચરબીની છ છે, હાઇડ્રોસીલ બે છે. ટોટલ.
જે એકસો પંચાણુંમાં સમાધિ મહોત્સવ અંતર્ગત ફ્રી સર્જરી કેમ્પનું આયોજન, શું છે વિગત, શું કહેશો સાહેબ?
શ્રી સંતરામ અ, અવધૂત શ્રી સંતરામ મહારાજના એકસો પંચાણુંમાં સમાધિ મહોત્સવ નિમિત્તે સર્જિકલ કેમ્પ શ્રદ્ધા હોસ્પિટલ તથા સંતરામ મંદિર તરફથી યોજવામાં આવેલ છે. હવે તેમાં દર- દર્દીઓ હરણિયાના, પાઇલ્સના, પછી એપેન્ડિક્સના, હાઇડ્રોસીલના, એ બધા દર્દીઓનું સર્જરી ઓપરેશન કરવાનું છે.
તે નિમિત્તે આજે તપાસ છે અને તારીખ બીજી તારીખથી બીજી ડિસેમ્બર, અરે બીજી જાન્યુઆરીથી એમનું ઓપરેશન શરૂ કરવામાં આવશે.
કઈ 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 સર્જરીનું કેટલું ઓપરેશન છે, શું છે વિગત?
હા, હરણિયાના સાડત્રીસ કેસો છે, વર્જિકલના ચાર કેસો છે, પાઇલ્સના ચાલીસ કેસો છે, લિમ્ફોમાના છ કેસો છે અને હાઇડ્રો હાઇડ્રો હાઇડ્રોસીલના બે કેસો છે.
Tushar Pandya, Divyang News, Nadiad, Kheda.